Hello everyone, welcome back to my YouTube channel Neha Suthar vlog. અને આજે સેકન્ડ ડે ફરી શૂટિંગમાં જઈ રહી છું. ડિરેક્ટર છે અનુભાઈ પટેલ, અમારા રાકેશભાઈ બારોટનું સરસ મજાનું સોંગ છે. લોકેશન છે ઉનાવા, એક ફાર્મ છે અમારા મનીષભાઈનું ત્યાં. અને આજે મારી સાથે છે ગોકુલ ઊંઝા. હાય ગોકુલ.
હાય.
અને મિલન. આજે અમે ત્રણ જ છીએ, કારણ કે નયન ગયો છે બહાર, એટલે આજે અમે ત્રણ જણા શૂટિંગમાં જઈ રહ્યા છે, કારણ કે કાલે તો કોઈ વ્લોગ બનાવવા વાળું હતું નહીં, એટલે આજ તો ગોકુલ છે. ફાઇનલ બનાવીશ ને?
આવો.
કંઈ કે ઉતાર બનાવજો, ફાઇનલી બનાવી ને?
ફાઇનલી.
સારું. એટલે આજે તો ફાઇનલી શૂટિંગ કેવું થશે તમને બતાવીશું. અને જો કદાચ સોંગની પ્રાઇવસી રાખવાની હોય તો નહીં બતાવું, પણ અમે શું કરી રહ્યા છીએ ફાઇનલી તમને આજના બ્લોગમાં બતાવીશું. આજનું શૂટિંગ છે, પણ આમ તો નાઇટનું છે, પણ અત્યારે બે ત્રણ મોન્ટાસ લેવાના છે એટલે બપોરે જવું પડે છે. વાગી ગયા છે બપોરના બે અને લેટ નાઇટ શૂટ છે એટલે બપોરે જઈ રહ્યા છે. મળીએ. પધારો પધારો રાકેશભાઈ બારોટ, દીપકભાઈ, અન્નુભાઈ, ચિરાગભાઈ, આવો આવો આવો. છે અમારા શૂટિંગનું લોકેશન. આય જીગા, બ્યુટીફુલ લોકેશન છે. લોકેશન પર પહોંચી ગઈ છું અને હવે બસ જસ્ટ મેકઅપ કરવાનું સ્ટાર્ટ કરીને
જોરદાર જોરદાર
જુઓ આવી ગયા અમારા ઉત્તર ગુજરાતની પણ ઇન્ટરનેશનલ મેકઅપ આર્ટિસ્ટ હસમુખભાઈ લિંબાચિયા.
જોરદાર મેકઅપ આજ કરવાનો છે. આમ નેહાબેનને જોરદાર બનાવી દેવાના છે.
એ તો હું જોઉં છું ને.
હે ને, આજ મસ્ત બનાવીએ. એટલે આ આ સોંગ જ્યારે બી આ સોંગ આવે ત્યારે મૂકતા હશો ને તમે?
ના ના ના, હું તો કાલ મૂકી દઈશ.
ગમે ત્યારે મૂકી દેવાનું.
હા,
આ તો ભાઈ મૂકે એટલે જોજો અને કહેજો કે એમને કેવા રેડી કર્યા. જોરદાર રેડી કરવાના છે.
એમાં કહેવું ના પડે, બધાને ખબર જ છે કે તમે સારો મેકઅપ કરો છો.
એવું છે.
હમ એટલે હું રેડી થઈને તમને બતાવું કે હું કેવી લાગુ છું.
મારી આઈડી તો કહી દેવી હતી ને, કેસર મેકઅપ સ્ટુડિયોની.
કેસર મેકઅપ સ્ટુડિયો આપણે પેલું લાસ્ટ ટાઈમ કીધી હતી, પણ ફરી કહી દઉં છું, કેસર મેકઅપ સ્ટુડિયોને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને ઇન્સ્ટાગ્રામ આઈડીમાં એમને ફોલો કરો.
અને મારે નેહાબેન જેવું રેડી થવું હોય તો ભાઈ મારો કોન્ટેક્ટ કરો તમે.
એમાં છે ને તમારો નંબર નાખ્યો.
ખેમા
હા,
અરે એમાં બી છે પાછા આઈડી કદાચ ના મળે તો nine seven two three four zero four double nine eight, સત્તાણું ત્રેવીસ ચાળીસ ઓગણપચાસ અઠ્ઠાણું.
ઓકે ગાઈસ, હું રેડી થઈને બતાવું, સારું લાગે ને તો જ કરજો.
એટલે આ કોન્ટેક્ટ કરો, કદાચ ના મળે તો. હા, સારું લાગે તો જ કોન્ટેક્ટ કરો, નહીં કરવાનો. એ વાત સાચી છે.
હા, મસ્ત મેકઅપ રેડી છે. બસ હવે કોસ્ચ્યુમ ચેન્જ કરીને, હજુ કાજલ બાકી છે, લિપસ્ટિક બાકી છે, બસ કોસ્ચ્યુમ રેડી કરીને, સોરી કોસ્ચ્યુમ ચેન્જ કરીને તમને બતાવું કે હું કેવી લાગુ છું.
ગાઈઝ, મસ્ત એક શોટ હતો ફર્સ્ટ, એ પૂરો થઈ ગયો છે અને આ ફર્સ્ટ લુક હતો મારો, કારણ કે દિવસનો એક જ સીન હતો એ પતી ગયો છે. ગાઈઝ, હજુ કલાકની વાર છે એ કોસ્ટ્યુમ પતાવીને હવે નાઇટ થવા જઈ રહી છે. હવે અમારા હસમુખભાઈ મારી સરસ મજાની હેર સ્ટાઇલ કરશે.
એટલા સરસ આજે હું કર્લ્સ, નેહાબેનના કર્લ્સ કરીશ અને આ કર્લ્સ હમણાં મતલબ પત્યા પછી નેહાબેન ફરી તમે આવીને લાઈવ થજો, મતલબ લાઈવ એટલે આ વિડીયો ઉતારજો કે કેવા થયા કર્લ્સ.
ઓકે
એ એક તમને કોમેન્ટમાં કોઈ સારા કોઈ મતલબ કોઈ બ્યુટિશિયન કે ગમે તે હોય આની અંદર, તો એ જવાબ આપજો કે સારા કર્યા કે નથી કર્યા.
ઓકે,
કદાચ હારા ને સારા કર્યા તો સારા કર્યા, કદાચ થોડું આગુ પાછું મને કહેવાનું ખરાબ કર્યા તો મને બી કંઈક શીખવા મળશે, કંઈક અલગ કરીશ એમ. એટલે જે સાચો કમેન્ટ કરજો કે આ થોડી ભૂલ છે કે નથી ભૂલ એવું.
કમેન્ટ કરજો. ડન. ગાઈસ, ચેન્જ કરી લીધું છે અને આ સરસ મજાના બીજા કોસ્ટ્યુમ પહેરી લીધા છે. હવે ફાઇનલી શૂટ સોંગનું થવા જઈ રહ્યું છે. અત્યાર સુધી ત્રણ ચાર સીન હતા એ પતી ગયા છે અને હવે જે ફાઇનલવાળો સીન છે એ હવે થવા જઈ રહ્યો છે અને બે ત્રણ કલાકમાં થઈ જશે. જો પાછા આવી ગયા.
એ તો આવું જ પડે ને ભાઈ, જેટલા મિલિયન છે ખબર અમને, એટલે આપણે આવીએ તો આપણે દેખાઈએ, આપણું કામ દેખાય, અને આપણું કામ દેખાય તો લોકો આપણો કોન્ટેક્ટ કરે અને આપણો કોન્ટેક્ટ કરે તો લોકોને આપણે સરસ સરસ રીતે આપણે રેડી તૈયાર કરીએ એમને, તો લોકોને થાય ને લોકો લગ્નની અંદર પોતાના લગ્નના કોઈ ફંક્શન હોય તો ફંક્શનની અંદર આપણને બોલાવે, એમના ફંક્શનની અંદર એમને આપણે મસ્ત રીતે રેડી કરીએ હિરોઈન જેવા, જેવા Neha Suthar ને આપણે રેડી કરીએ છીએ એવા આપણે બધાને રેડી કરીએ.
બરાબર છે. હા, પણ હા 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 હા. અને અમારી સાથે છે રાકેશભાઈ બારોટ.
હે
કેમ છો સર?
બસ એકદમ મજામાં.
એકદમ મજામાં. મારો બ્લોગ ચાલી રહ્યો છે.
ઓકે, બહુ સરસ, તમે સરસ બ્લોગ બનાવો છો.
Thank you. તો મળીએ ગાઈસ, કેવું થઈ રહ્યું છે શૂટિંગ હું બતાવું તમને હમણાં કરીને લોકેશન પર.
એટલે ક્યારે બી.
અને બહુ જ ઠંડી લાગી રહી છે, બહુ જ એટલે બહુ જ. મજામાં? બહુ જ ઠંડી લાગી રહી છે. મજામાં? ઠંડી બહુ પડી રહી છે. અમારા સાઉન્ડ દાદા જુઓ બધા, ઠંડી લાગે છે જુઓ ગાઈસ.
આ જો તાપણું કર્યું અમે. હજુ આખી રાત આમ નામ રહેવાનું છે. નેહાબેનને તો બહુ ડાન્સ કરવાનો છે.
તો અને વન પીસ પહેર્યું, મોજ છે આજ તો. શું કેવું ગોકુલ ઊંઝા? જો ગાઈસ, બધાએ ઠંડીના ઠંડી છે બહુ, આખી રાત ચલાવવાનું છે.
સ્વેટર કેમ નહીં પહેર્યું? જો લાકડા બધા આટલા બધા લાયા છે અમે તાપણું કરવા. આખી રાત ભઠ્ઠો ચાલુ જ છે અમારો.
હા, કારણ કે ગાઈસ ઠંડી બહુ છે એટલા માટે. અને પણ હમણાં ડાન્સ કરશું એટલે થોડી ઠંડી ઉડી જશે, પણ અત્યારે હજુ બેસ્યા છે એટલે બહુ ઠંડી લાગે છે.
આ મારો સેટઅપ છે આખો. તો ગાઈઝ, ઠંડી બહુ પડી રહી છે અને હાથમાં ચા લીધી છે અને આજે બીજા પણ એક મહેમાન અહીંયા પધાર્યા છે. હેલો.
રીલ્સ બનાવવા સ્પેશિયલ આવી ગયા.
યા, ટેન. એ એ એ હાથ પણ આમ વાઇબ્રેશન થાય છે ચાનું. બહુ જ એટલે આમ ઝાકળ પડી રહી છે ઠંડીની. હું તો સ્વેટર, શાલ બધું જોડીને બેસી છું, પણ જ્યારે ટેક કરવાનો ટાઈમ થાય ત્યારે બા ગજબ. ગાઈસ, તમારું પેકઅપ થઈ ગયું છે અને વાગી ગયા છે સવારના છ અને બસ હવે મેકઅપ તો હું થોડો ઘણો રિમૂવ કરીને આવી છું, પણ ઘરે જઈને એકદમ ક્લીન કરી દઈશ. બહુ જ મસ્ત શૂટ રહ્યું, પણ ઠંડી બહુ જ હતી, ગજબવાળી ઠંડી હતી, એટલે થોડી હાલત ખરાબ થઈ ગઈ છે. શરદીને આમ માથું ભારે ભારે થઈ ગયું છે, એટલે અત્યારે તો ગાડીમાં હીટર ચાલુ કરીને ફૂલ બેઠી છું. તો મળીએ ગાઈઝ આપણે નેક્સ્ટ વ્લોગમાં, કારણ કે અત્યારે ફાઇનલી થાકી ગઈ છું બહુ જ. એટલે બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય અંબે, હરિ.